જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શિષ્યની પરીક્ષા. સોક્રેટિસ મહાન તત્વચિંતક હતા. અનેક લોકોને સુંદર મજાના ઉપદેશ તેમણે આપ્યા હતા. આથી તેમના વિચારોથી પ્રભાવિત થઈ અનેક યુવાનો, અનેક લોકો તેમના શિષ્ય બનવા માટે આવતા. સોક્રેટિસ તેની ચિત્ર વિચિત્ર પરીક્ષાઓ લેતા અને તે રીતે તેમની પસંદગી તેઓ કરતા હતા. એક વખત બે યુવાનો સોક્રેટિસ પાસે આવે છે અને કહે છે, મહારાજ, અમે તમારા શિષ્ય બનવા આવ્યા છીએ, તો અમને શિષ્ય બનાવો. સોક્રેટિસે કહ્યું, કંઈ વાંધો નહીં, સાંજે હું તળાવ કિનારે ફરવા જાઉં છું, તમે બંને મારી સાથે જોડાઈ જજો, આવજો. બંને યુવાનો ઘરે ગયા. નક્કી કર્યું કે સાંજે સોક્રેટિસ મહારાજ ફરવા નીકળે ત્યારે અમે પણ તેમની સાથે જોડાઈ જઈશું. સાંજ પડી, બંને યુવાનો આવ્યા અને સોક્રેટિસની સાથે ફરવા માટે નીકળ્યા. સોક્રેટિસ એક પણ શબ્દ બોલતા નથી અને મૂંગા મૂંગા ચાલ્યા જાય છે. પેલા યુવાનો પણ મૂંગા મૂંગા પાછળ પાછળ ચાલ્યા જાય છે. તળાવ કિનારે બધા ફરે છે ત્રણેય અને સોક્રેટિસ કશું બોલતા નથી. પેલા બેને મૂંઝારો થાય છે કે આ પ્રશ્નો તો પૂછતા નથી, તો અમારી પસંદગી કઈ રીતે કરશે? એ સમયે સોક્રેટિસ બંને મિત્રોને પ્રશ્ન પૂછે છે અને કહે છે કે જુઓ તો, આ તળાવમાં તમને શું દેખાય છે? તો પેલા યુવાને કહ્યું કે આ તળાવ તોનું પાણી એકદમ શુદ્ધ અને ચોખ્ખું છે, નિર્મળ છે, એમાં તો મારું સુંદર મજાનું મુખ મારું દેખાઈ રહ્યું છે. ત્યારે બીજા મિત્રને પૂછ્યું કે તને શું દેખાય છે? ત્યારે બીજાએ કહ્યું કે આ મારા મિત્રએ જે કહ્યું એ વાત સાચી છે, કેટલું સુંદર અને નિર્મળ એકદમ ચોખ્ખું પાણી છે, એની અંદર માછલીઓ, પથ્થર કેવા સુંદર દેખાઈ રહ્યા છે. આથી સોક્રેટિસે પહેલા મિત્રને કહ્યું કે હવે તું છે ને તારા ઘરે જા, અને બીજાને કહ્યું કે તું મારી સાથે આશ્રમ ચાલ, આજથી તું મારો શિષ્ય અને મારી સાથે તારે રહેવાનું છે. પહેલાં નવાઈ લાગી. પહેલો જે મિત્ર હતો એ ઘરે ગયો, બીજો મિત્ર છે સોક્રેટિસની સાથે આશ્રમ ગયો અને તેમના મનમાં સતત પ્રશ્ન ઊભો રહેતો હતો અને તેમને કીધું, ગુરુજી, આપ મારા મિત્રને કેમ જતો કર્યો અને મારી પસંદગી કરી? ત્યારે સોક્રેટિસે કહ્યું કે તારો જે મિત્ર હતો ને, મેં કીધું તળાવમાં શું દેખાય છે, તો એને પોતાની જાત દેખાય, એટલે મને લાગે છે કે હજી એની અંદર અહમ છે અને હજી અહમ ગયો નથી. અને તને મેં જ્યારે પૂછ્યું કે તને શું દેખાય છે, તો તે કીધું કે મને માછલી દેખાય છે, પથ્થર દેખાય છે, તને અન્ય વસ્તુ દેખાણી, એટલે કે તને અહમ ઓછો છે, એટલા માટે મેં તારી પસંદગી કરી. જ્યારે તારા મિત્રનો અહમ ઓછો થશે ત્યારે એ બીજાનું વિચારી શકશે અને બીજાના હિત માટે કાર્ય કરી શકશે, ત્યારે હું જરૂર તેમની પસંદગી કરીશ. આમ સોક્રેટિસે એક નાની એવી પરીક્ષા લઈ પોતાના શિષ્યની પસંદગી કરી નાખી. આમ માણસનો સ્વભાવ, માણસનો વિચાર એ નાની નાની બાબતમાં પણ આપણને જોવા મળતો હોય છે. આમ અહમરૂપી એક નાનકડો દોષ દૂર થયો તો પેલો શિષ્ય છે એ સોક્રેટિસનો શિષ્ય બની ગયો, અને પેલો અહમનો નાનો એવો દોર હજી એમના હૃદયની અંદર છે તો હજી એ શિષ્ય બનવાને લાયક ન બન્યો.